કરીને એને ચાળો કર્યો છે આજે.
મેં નહીં ચાલો કર્યો, ચાલો કરો ઓલો.
આને જોયું મેં.
હુઈ જાય.
એટલે પણ તમારા બાપાનું હું જાય, હું ખવડાવું, મારા ઘરવાળો ખવડાવું.
બ્લોગ શરૂ થઈ ગયો, તમને ખબર હોય ક્યાં પૂગી ગયા.
જિંદગી વેખી જઈને વાર નહીં.
હું હવે ગુડ મોર્નિંગ ગાઈસ, શુભ સવાર, શુભ પ્રભાત. લાંબા લાંબા વાળ લઈને તમારા ભાઈ ક્યાં પૂગી ગયા? બ્લોગ શરૂ થઈ ગયો, તમને ખબર હોય ક્યાં પૂગી ગયા. પારકા રોટલા તોડવા પૂગી ગયા. બેન ગામ કે પેલા હું કહી દઉં ને ભાઈ, ઈ એમ કે
સાચી વાત છે. હવે ઝઘડા કરાવશે અને અમે બે નોખા થાવ ને એવું બધું કરશે.
ઈ એમ કોમેન્ટ મારે કે જો પાછો ગણપતિ આવી ગયા, એક મહિનો રોકાહે, ખાહે, પીહે ને વહી જાય, હુઈ જાય.
હા, એટલે પણ તમારા બાપાનું હું જાય, હું ખવડાવું, મારા ઘરવાળો ખવડાવું.
અવતાર ભરો માર તમારે નથી કેવું ઉપાધિ કરો.
અમને સુખી નથી જોઈ શકતા ત્રણ જણને. લે, એટલે અમે બે એકલા એકલા હામ હામાં ભટકાઈએ ને
હા
બાકોડિયા છે, ખબર પડી જાય.
કરતા ત્રીજું તો આવે કે.
આ આ આ
આ બાકોડિયો છે, આ આયો છે, આ.
હવે કમેન્ટ આવશે ને,
આ
હા.
મફતના રોટલા તોડવા આવ્યો,
ઘાયલભાઈ પધારી એ કે ઘાયલભાઈ ની સીઝન આવી ગઈ.
બે જણમાં ભંગ પડાવવા આવ્યો, એવું બધું કમેન્ટ કરશે.
હા, બેન બેન મેળ ન થાવતો એટલે ઘાયલ આવ્યો છે એમ.
ઓલા વેલ વેલ વિશર હોય ને એ લોકો બધા આવે એવી કમેન્ટ કરશે.
હા,
સરસ સરસ. હાલો હાલો, એક મિનિટ, તમને ગાડીમાં ભૂત સંભળાવો.
કાંઈ વાંધો નહીં, કમેન્ટ કર્યા રાખો, મજા આવ્યા રાખો.
હાલો.
સરપ્રાઈઝ છે બહુ મોટી, અત્યારે ન સંભળાવતો, કાલ સરપ્રાઈઝ છે એમ તો કીધું.
હાલો, હું સંભળાવો. લે, સરપ્રાઈઝ નથી કહેવાનું, આપણે ડાયરેક્ટ બતાવવાની છે. હા,
સરપ્રાઈઝ આવી રહી છે બહુ મોટું, ગુજરાતી ઇન્ડસ્ટ્રી કો હિલા દેગા એસા સરપ્રાઈઝ.
લે, એ લેતો જા, એ લેતો જા.
લાવો આમાં હું
ચણિયા ચોળી છે, ખાલી દુકાને મૂકી દેજે.
ચણિયા ચોળી છેડા કાઢ લે,
શરદી થઈ ગઈ છે, શેડા જ કાઢું સવારની.
વિક્સ કી ગોલી લો, હિચકિચ દૂર કરો. આ મોટી ગાડી લઈને નથી જવાનું ને? ઓકે હાલો. ભાઈ આફ્ટર એ શું થાય કઈ ઉપડે વાહ, પણ તને હવે પછી સંભળાવીએ સોંગ તો નહીં હાલે, તારે અત્યારે સાંભળવું પડશે.
વામ ઉપર છે પછી ખબર હે ને?
તારે આ ગાઈસ બધા જોવે ને ત્યાં સાંભળી લેવાનું, આને નથી સંભળાવવું અત્યારે.
ના,
ખરેખર નહીં બાબુ?
નહીં નહીં, રેવા દે, અરે નહીં મારી ભાઈ એમ થોડું કઈ થોડુંક વાળ વધી ઘાયલભાઈ થવાય.
માર ભાઈ એમ પાસે તું વાળ નતો વધારતો, એના પહેલાના વાળ વધારો એટલે તું કોપી કરી અમારી.
હા, તારે એમ કહેવાનું વાળ હું કામ વધારે એમ કે રૂપિયાનો વધારે એટલે વાળ વધારે.
એટલે કિશન સમજે તો આ છોકરા
આ ડાયલોગ હું અત્યારે મારું બધે.
કાલે બચારો થાકી ગયો, પૈસા નહીં એટલે વાળ લાંબા રાખે.
આને છે પૈસા લેક બધી ટૂંકા રાખે એમ છે, ઓમ લાંબા રાખે ફૂલ. સોંગ નો સંભળાવતો, હું તને કહી દઉં છું. એટલે ઓલીને અત્યારે નથી સંભળાવતા, તું ગમે એ થઈ જાય.
છોકરોને હું પૂછીએ કે ભાઈ કેવું લાગે?
છોકરાઓ તો સારું જ કે આપને. ગાઈસ ભૂત જેવું લાગુ છું. રેડી? શું છે તો મંડળીનું?
ચાલુ છે.
એ તો હશે તેની વાત ત્યારે,
અત્યારે કઈ નહીં બોલે એમ
પણ તમે મતલબી માણસ છો એમ.
એમ ને એવું રાખો.
હા, તમારે એકચ્યુઅલી ગાડી જુઓ એમ એ તો છે જ.
હાલો. હા,
આજે તને કાંઈ ના કોઈક મારતો હશે ને તો નહીં બચાવવું તને, યાદ રાખજે.
ઓહો,
આમ હું કીધું 2000 મારો.
મોટી ગાડી હોય તો મેળ આવે આમાં તેવું હોય. વરસાદ ગમે ત્યારે આવે ને ભાઈ.
અમારા ગ્રુપમાં એક જણા માર પડેલી છે.
હા,
એ બચાવો છે ને તો કે હું નહીં ઓળખતો, તમે મારો.
તો સંભળાઈ દેવું હોય ફાઇનલી. આ બધાને સંભળાઈ દે ને બ્લોગ વાળા તો શું વાગશે મારા એ મારા બ્લોગ વાળા કોઈ કરવા નહીં આવે લાઈક કોમેન્ટ, હું કહી દઈશ તો.
ના ના ના, હટ. લોલ વાળા વાળી
હે, બધા બ્લોગ વાળાને બોલાવીએ આપણે લોકેશન ઉપર, એક નંબર થઈ જાય મીટઅપ બીટઅપ નું બધું સોંગનું.
શૂટ નહીં કરવા દે.
શૂટ નહીં કરવા દે એવું ન હાલે, પણ જો પછી આપણે ઓલું પીઆર બીઆર થઈ જાય,
ઈ વાત રિલીઝ થઈ જાય સોંગ યાર.
ન્યાન ન્યાન જ કરવાનું, લાઈવ જ ઓન સ્પોટ. એટલું બધું હું તારે વોટ્સએપમાં વાર લાગે.
G2B નું વોટ્સએપ છે ને.
અચ્છા ઓકે, એમાં નાખ્યું. આ રોજ વગાડશે પાછો,
રોજ ના વગાડો ને.
અપલોડ થાય પેલા. ચલો ગાઈસ, અમે સાંભળી લે, તમને બે દી પછી સાંભળી લેજો.
ગીત આવે તો આમ ભૈયા કે નહીં, ઓરિજિનલ ગીત થોડું છે હજુ.
હા, એ વાત છે.
રફ છે,
રફે હાલે તો એમાં રીલ મૂકી દે એમ છે.
રફમાં મજા આવે એવું છે કે
હા, અહીંયા તો ઊભા છે ઘણા બધા પોલીસવાળા. એટલે આપણે પોગી ગયા કે મોદી સાહેબ આવ્યા હતા આજે અમદાવાદમાં. તો મોદી સાહેબને જોવા હતું. મેં કીધું મોદી સાહેબને કોઈ દી મળ્યા તો નથી, પણ મોદી સાહેબને જોઈ લો તો ખરા. અને પછી રાહ જોતા જોતા ભાઈ આપણો ગીરનો હાવજ, જો અમારા ગુજરાતનો હાવજ આવ્યો. વાહ મોદી સાહેબ વાહ. મોદી સાહેબની એનર્જીની પબ્લિકને નજીકથી જોવાની ભાઈ આ વ્યક્તિને જે અંતરથી મજા આવે છે ને, એ વસ્તુ બહુ અલગ છે યાર. કેમ કહો ને તો જાણે યુગ પુરુષ કહી શકીએ, પણ એ બહુ એનર્જેટિક વ્યક્તિ છે કે એટલા દૂરથી પણ અને એ હાય કરે છે, વાહ ઘાયલભાઈ કેમ છો? મેં કીધું એકદમ મોજમાં સાહેબ. પણ જો સાહેબને કેટલા ઝૂમ કર્યા હતી જો, મેં આટલો આઘો હતો હું સાહેબથી. કોણ જીતશે આમાંથી?
બીજા ઓલા જાડુ એક તું મારે સામે તું એક જ પડે હોય, કોઈની તાકાત નહીં.
હાલ હાલ જડુ, ખેંચ ખેંચ ઓલાને. અહીંયા થઈ ગયા બબાલ જોરદાર. ખેંચીને બતાવો તો માની દે. વાલો
પેલા કપડા પાડ્યા બધા.
ભલે પડે.
ન પડે આ તો મામલો મેદાન.
અને વિધિ
કયા એંગલથી લઉં વ્યવસ્થિત? પણ તમારે બધા જ નહીં તો ભાઈ બાધી નો હકતા હોય ને તો વાળ દેખાઈ ગયા.
જિંદગી વેખી જઈને વાર નહીં.
હું હવે કરીને બતાવો, હું કરી બતાવવાનું હતું?
એની ઓજરી નથી બોલ, મને છૂટો મૂકીને ત્યાં જવાની બોલ, એટલી એની ફાટે.
ઓજરી કમ્પ્લીટ છે, તું ખાલી એના હાથમાં જે છે ને આ આપણે એ ખાલી એના જોડે જે હથિયાર નહીં, ખાલી બારે મૂકી દે પછી આવી જાય રણ મેદાનમાં.
એટલે તારી ફાટે આ બધું લાઈવ આમાં ફાટે
એ હથિયાર જ વાં મૂકે જીવીએ.
જો બ્રો, આ વાયર છે મારી જોડે, હથિયાર કહેવાય,
કયું છે? વાયર થી કાંઈ નું ચટ ચટ
ક્યાં
હથિયાર કહેવાય.
હથિયાર નો કહેવાય એનો.
ઉપર તને એક હું મારું, જો તારા સુધી ખમ્યા કરું તો હું દા તારા ખાઈશ.
હું પણ હું ક્યાં બોલ્યો? પણ હું ક્યાં કહું છું કે હું તું મને માર કે આમ કે તેમ કે, હું તને એમ કેતો જ નથી.
એક મારી દે તું આય ઉભો નહીં રે. અત્યારની બસ પકડી હતી તું, શૂટિંગ કરવાની શૂટિંગ કરવાની રે.
પણ ના ના ના, હા
અને કે ઘાયલ હટે એમ કે એટલે એને વિધિ વાયર ઉપર તો ફોન કહેતો હતો.
આપણે હટી જાય. પણ એને તને અંદર શું કર્યો હુર્ર કરીને?
એને જાતે કરીને એને ચાળો કર્યો છે.
મેં નહીં ચાળો કર્યો, ચાળો કર્યો.
આને જોયું મેં, આમ ધોડ્યો તું આમ આવ્યો ને એટલે આમ અંદર કરી ગયો એની પેન્ટમાંથી.
એને હું ખબર હતી, મને નહીં ખબર પડે છે એમ.
હા.
એક જ મારે, વધારે નહીં, એક જ મારે.
એક જ એક ખાઈ લે, એકમાં ખાઈ લે.
નહીં
એક
તો તું એને હવા લગે એમને પકડી રાખી.
મારો વાંક જ થોડી કહું લે.
તો હવા લગે પકડી રાખી અને એમને એમ કહું.
હું તને વગર વાગે ગાળ ઉપર મારું તું ખમેલીશ?
ખબરની વાત નથી, પણ તું અંદર કેમ વયો ગયો એમ હંતાઈ હંતાઈ?
એ તો મારે
હે?
કિસ્સા મારતો ના.
હું મારા આમ છે એમ થોડું હાલે.
લઈ લેજો, ખોટું મહેનત થાય તમારા તાર.
લઈ લેજે.
ભલે થતી હો.
હું મેને
લે ઊભા રે, લઈ લો ટી શર્ટ, લે સાઈડમાં
લે ટી શર્ટ લઈ લો, મહેનત ખોટી તમારે થાય. આ શર્ટ કેમ રખડે?
લે.
હા, કેવો ખખડાવે હવે? કેવો ખખડાવે?
હવે મેનેજર
ઊભા રે, લઈ લીજે, મૂકી દો.
હા લઈ લે,
થઈ ગયા, મેનેજર સીધો.
સીધો.
આ લઈ લે, ટી શર્ટ લઈ લે. મેં કીધું ખોટું મહેનત કરવી પડે.
આ વાયર છે,
મારા ફોન મને ક્લિપ આલવી પડશે.
હા ભલે કરો.
આ ક્લિપ આપી દઉં ને, આ વાયર છે એમની સટ્ટા સટ્ટા બોલી જવાના છે આના.
આજે સટ્ટા સટ્ટા બોલે.
આઈસ કઈ ઘટે નહીં.
એમ તો આયા રસું પણ ના પાછો પડું પણ આ
હા તો મૂકી દે, લે મારા ભાઈ, લે મૂકી દેજે તો,
આ આ
હે એ હાથમાં ખાલી મુકાઈ દે
મૂકી દે ને તો.
દુઃખ કોને કેવું? આ ઉડું એમ, આ મુકાઈ દઉં, આ મુકાઈ
એ ખાલી,
પૂર્યો ભરાણો એવો ભરાણો
દઉં.
બાકી તો
આ હા, ગજબ થઈ ગયો, ગજબ થઈ ગયો. લવલી કેમ કરશું ભાઈ?
હા યાર માતા દઈ દીધા તો શું હોય, પણ આજી છે આ વહમ હોય તરવાલ હાલે,
વ્યવસ્થિત સર્વિસ થાય જેવું લાગે છે મને. આજ વ્યવસ્થિત સર્વિસ થવાની છે. તું એને જેટલું દબાવીને એટલું મારવાનું છે.
તરવાલ ખમેલું, બાકી આ ના કમાય, એ તો વહમ હોય.
તલવાર તલવાર ખમી લે.
હું હે
હા ત્યારે ફોન આવે આ તો
એવો ભરાણો હે.
એને હાલીને જવાનું છે,
ઉપાડ ઉપાડ.
નહીં ઉપાડો, મામલો મેદાને ફોન ના ઉપડે ને
એના પગમાં કાંઈ નો થયો, હાલીને જવાનું છે, જોજે.
પગમાં કઈ ના દઉં જો લવલી મને.
હા, તું એને કરે તો બે ચપટા ખાઈ લે.
તું એ બધું રેવા દે, બધું શીખી લીધું હોય આપણે
મને પગમાં કાંઈ થવું જોઈએ નહીં હો લવલી.
હા, બાકી આજ મજા આવી ગઈ.
હવે લવલી હેડ્યું છે ગાડી પાટા પરથી ઉતરે છે.
લ્યો, ભગવાન કન્ટેન્ટ ક્યાંકથી ગોતી તો દે જો.
હે કન્ટેન્ટ તો ભગવાન દુનિયામાંથી ગોતી દે.
હા,
હા
મુકાઈ ગયું.
મુકાઈ તો જુ મારા ભાઈ જોડેથી.
નહીં.
ક્યાં મૂકાઈ ગયા હવે તો ટી શર્ટ
જો
લા લા જલ્દી લા, જલ્દી લા, જલ્દી લા.
ક્યાં ગયો? દુકાનમાં નહીં આવે?
એને લીધે લીધે
દુકાનમાં તો આવશે ને.
એની હોજરી છે હવે આવવાની. તને એમ લાગે એનો આવે હે?
આયા હું
એને પડી હતી ને ભાઈ એક વખત જે આ મારી હતી ને મેં, આ નહોતું જો કે બીજું હતું.
હા હા
આમાં લાઈટ આવે ને આયરી, હા એ આટલી જાડી લાઈટ છે મારા જોડે ઉપર, આટલો ટુકડો, આટલો જ માપે.
હા હમ
અને બાબુજી પકડાયા અને જે હાલી જાય એક.
હમ સમ્રાટી બોલી ગઈ,
હા
લોહી એકલે ગયો તું.
ના લોહી નતું નીકળ્યું, અહીં મારી ત્યાં ચાંપો પડી, ચાંપો પડી ગયો તો હવે ના આવે એની પતી ગઈ કેસેટ.
કાળો સાંભો પડી ગયો છે. હવે નહીં આવે અંદર, તો ઘરે જવાનું. તો ગાઈજીસ ફાઇનલી પહોંચી ગયા છે ઘરે. ઓલા બધા વયા ગયા છે અંદરમાં, બહાર આવી ગયો છું.
થકાઈ ગયું છે આજ. પેલો દી મીન્સ કે હજી ઘણા બધા દિવસ આવી રહી છે અને ઘણી બધી મોજ છે. તમારે આ વ્લોગમાં રોજ મજા મજા આવશે, એટલે કે વ્લોગ શરૂ કરી દે, તમને 15-20 દિવસ વ્લોગમાં મજા કરાવી દેવાની છે. પણ હવે અત્યારે થકાઈ ગયું છે અને રાતના વાગ્યા છે 3 ને સવારે જવાનું છે. એક મસ્ત ગુજરાતના સારા એવા કલાકારને મળવાનું છે કાલના દિવસમાં, એટલે એ વ્લોગ પણ તમને જોવાની મજા આવશે. તો સારું, ચાલો મળીએ કાલે એક નવા વ્લોગ સાથે. ત્યાં સુધી બધાને bye bye, good night, tata, જય શ્રી રામ, બોલો અંબે માત કી જય.